નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતને તંદુરસ્ત રાખવાના અભિયાનમાં હોલિસ્ટિક અભિગમ અપનાવવા મુખ્યમંત્રીનું આહવાન. આણંદ ખાતે કેટલ શો અને ડેરી એક્સ્પો યોજાશે. બાવળામાં શ્રી કારોડીયા હનુમાન મંદિરે ઉજવાઈ હનુમાન જયંતિ. કોંગ્રેસ સેવાદળ દ્વારા 85મી સમાપન દાંડીયાત્રાનું આયોજન. તંદુરસ્ત સ્વસ્થ ગુજરાતના નિર્માણ માટે સર્વગ્રાહી આરોગ્યલક્ષી કાર્યક્રમો હોલિસ્ટિક એપ્રોચથી ઉપાડવાનું આહવાન કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે આપણું લક્ષ્ય રોગ ઉદ્ભવે જ નહીં તેવી શ્રેષ્ઠતમ સ્થિતિ ઊભી કરવાનું હોવું જોઈએ. સમાજના છેવાડાના માનવી સુધી આરોગ્ય સેવાનો વ્યાપ વિસ્તારીને તથા આરોગ્યની માવજતની જનજાગૃતિ લાવીને આ લક્ષ્ય સિદ્ધ થઈ શકે છે. આનંદીબેને વિશ્વ આરોગ્ય દિનના અવસરે રાજ્યના આરોગ્ય વિભાગના ઉપક્રમે વિવિધ આરોગ્યલક્ષી જનહિત કાર્યક્રમો લોન્ચિંગ કરતા કહ્યું હતું કે ગુજરાતમાં આ કાર્યક્રમ વ્યાપક રીતે શરૂ થતા પૂર્વ 9 જિલ્લાઓમાં 57,000 વ્યક્તિઓનું આવું સ્કેનિંગ થયું છે. તેમણે વહેલું નિદાન, સઘન સારવાર અને જનજાગૃતિ અને ગંભીરતમ રોગો થતા પહેલા રોકવાની આરોગ્ય વિભાગની સેવા પ્રતિબદ્ધતામાં રાજ્ય સરકારની અન્ય વિભાગો પણ સંકલન કરીને સર્વગ્રાહી આરોગ્ય માવજત જોડાય તેવી અપીલ કરી હતી. મુખ્યમંત્રીએ વર્તમાન જીવનશૈલી અને હવા, પાણી અને ખોરાકમાં બદલાવને પરિણામે ડાયાબિટીસ જેવા રોગો વધતા પ્રમાણ અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમમાં બાળકોની ડાયાબિટીસ તપાસ થાય અને જરૂરિયાત જણાય ત્યારે સારવાર પ્રબંધ થાય તેઓ ભાવિ પેઢીને આ રોગથી મુક્ત રાખી શકાશે. તેમણે આ માટે શાળાના બાળકોના આરોગ્ય તથા આંગણવાડીના કુપોષિત બાળકોનો ડેટાબેઝ તૈયાર કરીને આરોગ્ય વિભાગ તેમજ સંબંધિત વિભાગ, આરોગ્યલક્ષી સ્વૈચ્છિક સંગઠનો, સેવાભાવી તબીબો સહયોગ લઈ શકે તેવું સૂચન કર્યું હતું. આરોગ્ય પ્રધાન નીતિન પટેલે પ્રાસંગિક પ્રવચનમાં રસીકરણ ઝુંબેશ રાજ્યના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં સહિત ઘરે ઘરે ફરીને સર્વે કરીને બાળકોને રસીકરણમાં આવરી લેવાના આરોગ્ય તંત્રના અભિગમને વિસ્તૃત છણાવટ કરી હતી.
આપણે ઘણી બધી યોજનાઓ સરકારે બનાવી અને એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવા જઈ રહ્યા છીએ. શાળા આરોગ્ય કાર્યક્રમ તો વર્ષોથી શરૂ થયો, અને હવે આપણે બાળકોની ટ્રીટમેન્ટની સારવાર કરવા જઈ રહ્યા છીએ. જો અગાઉથી અમને ખબર પડી જાય કે આની અસર શરૂ થઈ છે તો એને બચાવી શકાય છે. અને હજુ પણ એટલી જાગૃતિ એવા પરિવારોમાં આવી નથી કે જે આના ભોગ બનતા હોય છે. માણસ માદું પડે શું કામ? માદા જ ન પડે એવી સ્થિતિ શું કામ ના આવે એવું છે? માંદગીનું મુખ્ય કારણ છે હવા, પાણી અને ખોરાક. હવા અશુદ્ધ હોય, પ્રદૂષિત હોય, પાણી પ્રદૂષિત હોય. ચોથું છે ગંદકી.
ગુજરાતના પ્રોગ્રેસિવ ડેરી ફાર્મર્સ એસોસિએશન આ એક પ્રથમ સંસ્થા થઈ ગઈ, જેનો ઉદ્દેશ ડેરીના વિકાસ માટે કાર્ય કરવાનો છે. જેની સ્થાપના 2010માં જીસીએમએમએફના ગુજરાત રાજ્ય દૂધ ઉત્પાદક સંઘો, એનડીડીબી અને આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ટેકનિકલ સહયોગથી પ્રગતિશીલ પશુપાલકો વડે થયેલ છે. 2014 પહેલા જીડીપીએફ એક્સપોની સફળતા બાદ એસોસિએશને બીજો અને મોટો ડેરી એક્સપો ગુજરાતના આણંદમાં કરવાનું આયોજન નક્કી કરેલ છે. આ એક્સપોનું આયોજન આગામી 10, 11, 12ના રોજ ચીખદરા રોડ, આણંદ કરવામાં આવેલ છે. આ એક્સપોનું ઉદઘાટન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ કરશે. આ ઉપરાંત મુખ્ય મહેમાનોમાં જેઠાભાઈ પટેલ, ચેરમેન જીસીસી એમએફએફ ના આણંદ, અમૂલ ડેરીના chairman Ramsinh Parmar, managing director RS Sodhi સહિતના આગેવાનો ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ એક્સપો મુખ્ય હેતુ ખેડૂતોમાં ડેરી ઉદ્યોગને પ્રોત્સાહન આપવાનો છે. આ એક્ઝિબિશનમાં ગુજરાતના ખેડૂતો તથા ગુજરાત પાડોશી રાજ્યો જેવા કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તથા ભારતભરમાંથી ખેડૂતો આવશે. આ એક્ઝિબિશનમાં 100 કરતા વધુ સ્ટોલો રાખવામાં આવ્યા છે, જેમાં ટેકનોલોજીની અગ્રણી કંપનીઓ તેમની પ્રોડક્ટ્સનું પ્રદર્શન કરશે. જુદા જુદા વિભાગો દ્વારા ટેકનિકલ વર્કશોપ તથા સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. મુખ્ય કાર્યક્રમની સાથે કેટલ શોનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેના મુખ્ય આકર્ષણ ભાગરૂપે મિલ્કિંગ હરીફાઈ અને બ્રીડિંગ હરીફાઈનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતીય તથા વિદેશી સંસ્થાઓ, તેમના પ્રતિનિધિઓ તથા ડેરી વિશેષજ્ઞોના આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવેલ છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના ડેરી ફાર્મર્સના સર્વાંગી વિકાસનો છે.
आपका सवाल बहुत अच्छा है। हम तो एक फार्मर है, मिल्क मैन्युफैक्चरर है, तो जो दाम की जो बात करते हो वो हमारा विषय की बात नहीं है। जैसे आपको पता नहीं है कि दाम क्यों बढ़ा है, वैसा हमको भी पता नहीं है कि दाम क्यों बढ़ा है, क्योंकि ये दाम की जो बात है वो फेडरेशन ही तय कर सकती है। वो किसी किसान के हाथ में नहीं है, वो किसी भी कंज्यूमर के हाथ में नहीं है। तो मैं ऐसा समझूंगा फार्मर के नाते कि अगर दूध का प्रोडक्शन बढ़ेगा और क्वालिटी बढ़ेगी तो ऑटोमेटिकली दाम में कुछ फर्क होने वाला ही है। नहीं, मैं ऐसा समझता हूं कि सपोज गुजरात की बात करो, हमारी बात करो, तो अमूल हमको जो फैट पे दाम देता है वो अच्छा दाम है, क्योंकि जब मिल्क का प्रोडक्शन होता है तो वो जो अभी दाम देता है वो मिल्क मैन्युफैक्चर को अच्छा दाम देता है, वो कोई कम दाम देता नहीं है।
બાવળામાં આવેલ શ્રી કારોડિયા હનુમાનજીનો જન્મ જયંતિ મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાઈ ગયો. કારોડિયા હનુમાનજીના મંદિરના પૂજારી ઠાકોર પૂનમજી વિરાજીના જણાવ્યા અનુસાર સવારથી સાંજ સુધી હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર હોમ હવન વિધિવત રીતે બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યો હતો અને સાંજે શ્રીફળનો હવન પણ કરવામાં આવ્યો હતો. આ સાથે બાવળા તેમજ આજુબાજુ ધર્મપ્રેમી જનતાએ દર્શનનો લાભ લીધો હતો. ત્યારબાદ સર્વ ભક્તોએ પ્રસાદનો લાભ પણ લીધો હતો. તદુપરાંત આ મંદિરની વિશેષતા એ છે કે તારીખ 14/5/1994થી અખંડ જ્યોત ચાલુ છે. તેના દર્શનાર્થે અસંખ્ય લોકો આવે છે અને લોકોની મનોકામના પૂર્ણ થાય છે. આ એક અદ્ભુત દર્શાવે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળ દ્વારા 85મી સમાપન દાંડી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાના પ્રારંભમાં પીઠાવાલા સ્ટેડિયમ વિશાળ સંખ્યામાં કોંગ્રેસ પક્ષના સિનિયર અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કાર્યક્રમ કરી કોંગ્રેસ અને કોંગ્રેસ પક્ષના ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવાદળના મુખ્ય સંગઠક મહેન્દ્ર જોશીએ ધ્વજ ફરકાવીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. પ્રદેશ મુખ્ય સંગઠક મંગળસિંહ સોલંકી આગેવાનીમાં મોટી સંખ્યામાં સેવાદળના સૈનિકો તથા કોંગ્રેસના કાર્યકરો મિત્રો વહેલી સવારથી જ દાંડી ગામ જવા શરૂઆત કરી હતી, જેમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવાદળના સંગઠક મંત્રી અતિથિ વિશેષ પ્રતાપ નારાયણ મિશ્રાજીએ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધી વિચાર સાથે સંકળાયેલા એવા સાંસદ ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ સોલંકી અને વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ પાઠવેલ શુભેચ્છા સંદેશની પણ વાંચન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક દાંડી યાત્રાના સમાપન પદયાત્રામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ મૌલિન વૈષ્ણવ, મહેન્દ્ર સુતરિયા તેમજ સિનિયર આગેવાન ગૌરંગ પંડ્યા, સાગર રાયકા, નવસારી જિલ્લા પ્રમુખ ગોવિંદ પટેલ, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ દર્શન નાયક, સુરત શહેર પ્રમુખ નૈષધ દેસાઈ, અન્ય દક્ષિણ મધ્ય ગુજરાત સિનિયર આગેવાનો તથા કોંગ્રેસ સેવાદળના પ્રદેશ હોદ્દેદારો તેમજ સંગઠન જિલ્લા મુખ્ય સંગઠક, મહિલા સંગઠક અને કાર્યકર મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ દાંડી સમાપન પદયાત્રામાં ધ્વજ રક્ષક તરીકે પ્રદેશ મહિલા સંગઠક મિનલ ગોહિલના નેતૃત્વમાં આગેવાની લેવામાં આવી હતી. તો મિત્રો, આ તે અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.